નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 10 વિજ્ઞાન વિષયના પ્રકરણ નંબર 1 રાસાયણિક સમીકરણો અને પ્રક્રિયાઓ એ અંતર્ગત રાસાયણિક પ્રક્રિયાઓના પ્રકારો વિશે આજે આપણે અભ્યાસ કરવાના છીએ. આના અગાઉના વિડીયોમાં રાસાયણિક પ્રક્રિયા કોને કહેવાય, રાસાયણિક પ્રક્રિયા ક્યારે થઈ એ વિશે આપણે અભ્યાસ કર્યો હતો. એમાં આપણે જોયું હતું કે કુલ 4 પ્રકારના પરિવર્તન, અવસ્થા પરિવર્તન, રંગ પરિવર્તન, તાપમાનમાં પરિવર્તન અને વાયુનો ઉદ્ભવ, આ 4 અવલોકનો જોવા મળે તો રાસાયણિક પ્રક્રિયા થઈ તેવું આપણે કહી શકાય. એમના આપણે ઉદાહરણ સહ જોયું હતું કે અવસ્થામાં ક્યારે પરિવર્તન આવે છે, વાયુનો ઉદ્ભવ ક્યારે થાય છે, તેમાં રંગ પરિવર્તન ક્યારે આવે છે, તાપમાનમાં ફેરફાર ક્યારે આવે છે, તે વિશે આપણે વિગતે ચર્ચા કરી હતી. આજના આ વિડીયોમાં પૂરતી સમજ મેળવવા માટે તે વીડિયો જોવો બહુ જ જરૂરી છે, કારણ કે આ પ્રક્રિયા જે આપેલી છે તેનું બેઝિક તે વિડીયોમાં આપણે સમજાવ્યું છે. જો ના જોયો તો એક વખત જોઈ લેજો. આજે આપણે જોવાનું છે રાસાયણિક પ્રક્રિયાના પ્રકાર. એમાં આજે આપણે જોવાની છે સંયોગીકરણ પ્રક્રિયા. કુલ 4 પ્રકારની રાસાયણિક પ્રક્રિયાઓ હોય. પ્રથમ સંયોગીકરણ, બીજી વિઘટન પ્રક્રિયા, ત્રીજી વિસ્થાપન પ્રક્રિયા, ચોથી દ્વિવિસ્થાપન પ્રક્રિયા, પાંચમી અને છેલ્લી ઓક્સિડેશન અને રિડક્શનની પ્રક્રિયા. એમાં આજે આપણે પ્રથમ પ્રક્રિયા જે છે સંયોગીકરણની પ્રક્રિયા એટલે કે combination reaction, તેના વિશે આજે આપણે અભ્યાસ કરવાનો છે. સૌથી પહેલાં સંયોગીકરણની પ્રક્રિયા કોને કહેવાય તે આપણે જોઈશું. તો જે રાસાયણિક પ્રક્રિયામાં બે કે તેથી વધુ પ્રક્રિયકો વચ્ચે પ્રક્રિયા થઈ એક જ નિપજ બનતી હોય તો તેવી રાસાયણિક પ્રક્રિયાને સંયોગીકરણની પ્રક્રિયા કહે છે. સંયોગીકરણની પ્રક્રિયા, આમાં તમારા જે પ્રક્રિયાનું નામ છે સંયોગીકરણ, તેમાં જ એનો મિનિંગ આપેલો છે. સંયોગીકરણ એટલે કે સંયોગ થઈ રહ્યો છે, બે કે તેથી વધારે પ્રક્રિયકો ભેગા થઈ કોઈ એક નિપજનું ઉત્પાદન કરે છે. અહીં તમારે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ એટલે કે ચૂનાના નીતર્યા પાણીની નિર્માણ કઈ રીતે થાય છે તે વિશે સમજાવ્યું છે. ચૂનાના નીતર્યા પાણીની પ્રક્રિયા એ સંયોગીકરણનું ઉદાહરણ છે, કારણ કે તે કેલ્શિયમ ઓક્સાઇડ અને હાઇડ્રોજન ઓક્સાઇડ એટલે કે પાણી ભેગા મળીને કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ ચૂનાનું નીતર્યું પાણી બનાવી રહ્યા છે, જેનો ઉપયોગ આપણે દિવાલ ધોળવા માટે થાય છે.
અહીંથી બે પ્રકારની પ્રક્રિયાઓ વિશે તમારે જોવાનું છે. એક તો ઉષ્માક્ષેપક પ્રક્રિયા, બીજી ઉષ્મા શોષક પ્રક્રિયા. ઉષ્માક્ષેપક પ્રક્રિયા એટલે શું? તો જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન નિપજની સાથે સાથે ઉષ્માનું ઉત્પાદન થતું હોય તેવી પ્રક્રિયાઓને ઉષ્માક્ષેપક પ્રક્રિયા કહેવાય. ઉષ્માક્ષેપક આના પછીની બીજી પ્રક્રિયામાં આવ્યું છે કે ઉષ્માક્ષેપક એટલે શું? ઉષ્માક્ષેપક મેં જે તમને કીધું એમ કે જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન નિપજની સાથે સાથે ઉષ્મા ઉત્પન્ન થતી હોય, ઉર્જા ઉત્પન્ન થતી હોય તેને ઉષ્માક્ષેપક પ્રક્રિયા કહેવાય. અને જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન ઉષ્માની જરૂર પડતી હોય, એટલે કે ઉષ્માનું શોષણ થતું હોય, તે ઉષ્મા શોષક પ્રક્રિયા કહેવાય. અહીં તમે સૌ જાણો છો કે જ્યારે calcium hydroxide, calcium oxide CaO એને જ્યારે પાણીમાં નાખવામાં આવે કે પછી તેના ઉપર પાણી નાખવામાં આવે તો ખૂબ જ ધડાકા જેવો અવાજ આવે છે અને કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ એટલે કે CaOH twice, ચૂનાનું નીતર્યું પાણી જેનું સામાન્ય નામ છે, તેનું નિર્માણ થાય છે, જેનો ઉપયોગ દિવાલો ધોળવા માટે કરવામાં આવે છે. CaO એટલે કે કેલ્શિયમ ઓક્સાઇડ કે જે સોલિડ ફોર્મમાં છે, H2O એટલે કે પાણી જે લિક્વિડ ફોર્મમાં છે, એ બે વચ્ચે પ્રક્રિયા થઈ CaOH twice એટલે કે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ, ચૂનાના નીતર્યું પાણી અને ઉષ્મા એટલે કે ગરમી ઉત્પન્ન થઈ રહી છે. હવે આ CaOH twice એટલે કે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ, ચૂનાનું નીતર્યું પાણી, એને તમે જ્યારે દિવાલ ઉપર ધોળો છો, એને જ્યારે દિવાલ ઉપર લગાવવામાં આવે છે ત્યારે શું થાય છે? તો ત્યારે એ હવામાંના કાર્બન ડાયોક્સાઇડ એટલે કે CO2 સાથે પ્રક્રિયા કરીને CaCO3 એટલે કે કેલ્શિયમ કાર્બોનેટ બનાવે છે અને પાણી છૂટું પાડે છે. આ પ્રક્રિયા ક્યારે થાય છે? તો જ્યારે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ CaOH twice, ચૂનાનું નીતર્યું પાણી, એને જ્યારે દિવાલ ઉપર ધોળવામાં આવે છે ત્યારે 2-3 દિવસના અંતરે કે 2-3 દિવસ પછી એ હવામાંના કાર્બન ડાયોક્સાઇડ એટલે કે CO2 સાથે રાસાયણિક પ્રક્રિયા કરીને CaCO3 એટલે કે કેલ્શિયમ કાર્બોનેટનું નિર્માણ કરે છે. એટલે તમે આ વસ્તુ જોઈ હશે કે જ્યારે તમે દિવાલ ઉપર ચૂનો લગાડો છો, દિવાલને ધોળવાની પ્રક્રિયા થાય છે, ત્યારે 2 કે 3 દિવસ રહીને એના ઉપર થોડી શાઇનિંગ આવે છે, ચમક આવે છે. એ તમે ઓબ્ઝર્વ કર્યું હશે અત્યાર સુધી. એ ઓબ્ઝર્વ જે તમે કરો છો, એ જે ચમક આવે છે એનું કારણ આ જ છે કે જ્યારે CaOH twice, ચૂનાનું નીતર્યું પાણી દિવાલ ઉપર ધોળવામાં આવે છે ત્યારે તે હવામાંના કાર્બન ડાયોક્સાઇડ સાથે પ્રક્રિયા કરીને કેલ્શિયમ કાર્બોનેટ એટલે કે CaCO3નું નિર્માણ કરે છે. એના આધારે આ તત્વના લીધે, આ પ્રક્રિયાના લીધે તેમાં ચમક આવે છે.
હવે બીજી ઘણી બધી ઉષ્માક્ષેપક પ્રક્રિયાઓના ઉદાહરણ અહીં તમને આપેલા છે કે એવી રાસાયણિક પ્રક્રિયાઓ કે એ રાસાયણિક પ્રક્રિયાઓ દ્વારા એની નિપજનું જ્યારે નિર્માણ થાય છે ત્યારે એની સાથે સાથે ઉષ્મા પણ ઉત્પન્ન થાય છે, ગરમી ઉત્પન્ન થાય છે, ઉર્જા ઉત્પન્ન થાય છે. એવી કુલ અહીં ત્રણ પ્રક્રિયાઓ આપેલી છે. સૌથી પહેલું છે કુદરતી વાયુનું દહન. તો તમે સૌ જાણો છો, તમે ધોરણ 8માં આ બધા વિશે અભ્યાસ કરી ચૂક્યા છો, ધોરણ 8માં અને ધોરણ 9માં, કે જ્યારે કુદરતી વાયુનું નિર્માણ થાય છે ત્યારે ઉષ્મા ઉત્પન્ન એમાંથી થાય છે, જે ઉષ્માક્ષેપક પ્રક્રિયાનું ઉદાહરણ છે. અહીં પ્રક્રિયા આપી છે CH4 gas. CH4 એટલે કે મિથેન વાયુ, કે જે કુદરતી વાયુનું દહન જે કહેવાય છે તે ઓક્સિજન સાથે પ્રક્રિયા કરે છે. એટલે સ્વાભાવિક વસ્તુ કે જો ઓક્સિજન વાયુની ગેરહાજરી હોય તો દહનની પ્રક્રિયા થઈ શકે નહીં. એટલે દહનની પ્રક્રિયા હોય એટલે એમાં ઓક્સિજન કમ્પલસરી હાજર રહેવાનો. એ તમે ધોરણ 8માં અગાઉ ભણી ચૂક્યા છો કે દહનની પ્રક્રિયા માટે ઓક્સિજન વાયુની હાજરી જરૂરી છે. તો આ CH4 એટલે કે મિથેન કુદરતી વાયુ, એનું હવાની હાજરીમાં દહન થાય છે અને CH4માંથી CO2 એટલે કે કાર્બન ડાયોક્સાઇડનું નિર્માણ કરે છે અને પાણી છૂટું પડે છે, એટલે કે એની વરાળના સ્વરૂપમાં પાણી નીકળે છે. જ્યારે CH4નું CO2માં રૂપાંતરિત થાય છે ત્યારે ઉર્જાનો ઉત્પન્ન થાય છે, થોડો ધડાકો થાય છે, ગરમી ઉત્પન્ન થાય છે, માટે તેને ઉષ્માક્ષેપક પ્રક્રિયા કહે છે. કોલસાનું દહન એ પણ તમને ખબર છે. આ પ્રક્રિયા તમે ધોરણ 8માં ભણી ચૂક્યા છો, કોલસો અને પેટ્રોલિયમ ચેપ્ટરમાં અને દહન અને જ્યોત ચેપ્ટરમાં આ આવી ગયું છે. તમે સૌ જાણો છો કે કોલસો જે છે એ કાર્બનનું પ્યોર એટલે કે શુદ્ધ સ્વરૂપ છે. જ્યારે કાર્બનનું એટલે કે કોલસાનું દહન થાય છે ત્યારે તેમાં દહન ન થયેલા કણો એ છૂટા પડે છે. એ દહન ન થયેલા કણો છૂટા પડીને હવામાંના ઓક્સિજન સાથે પ્રક્રિયા કરીને કાર્બન ડાયોક્સાઇડ વાયુનું નિર્માણ કરે છે. આ પ્રક્રિયા એ ઉષ્માક્ષેપક પ્રક્રિયા કહેવાય. હવે બીજી વસ્તુ, એવો સવાલ ઉત્પન્ન થતો હશે કે જ્યારે આ પ્રક્રિયાનું નિર્માણ થાય છે, કોલસાનું દહન થાય છે, કાર્બન ડાયોક્સાઇડ બને છે, ત્યારે ઉષ્માક્ષેપક પ્રક્રિયા કઈ રીતે કહી શકાય? તો એ પ્રક્રિયા દરમિયાન કાર્બન ડાયોક્સાઇડ જ્યારે બને છે ત્યારે ખૂબ જ મોટા પ્રમાણમાં ઉષ્મા ઉત્પન્ન થાય છે, ગરમી ઉત્પન્ન થાય છે, ઉર્જા ઉત્પન્ન થાય છે, કે જેનો આપણે બળતણ તરીકે ઉપયોગ કરીએ છીએ. તે માટે આ પ્રક્રિયા કોલસાનું દહન કાર્બનનું ઓક્સિજનની હાજરીમાં સળગવું અને કાર્બન ડાયોક્સાઇડ વાયુનું નિર્માણ કરવું, જે ઉષ્માક્ષેપક પ્રક્રિયા કહે છે. એના પછી શ્વસનની પ્રક્રિયા, કે જે આપણે બ્રિથિંગ કરીએ છીએ તે પણ ઉષ્માક્ષેપક પ્રક્રિયા છે, કે જ્યારે આપણે શ્વાસ લઈએ છીએ ત્યારે ઉર્જા ઉત્પન્ન થાય છે. કઈ રીતે એ આપણે હવે જોઈએ આમાં, કે વનસ્પતિ દ્રવ્યોનું વિઘટન થઈ ખાતરનું બનવું એ ઉષ્માક્ષેપક પ્રક્રિયા છે. આ તમે જાણો છો, આ કુદરતી વાયુના દહન સાથે આ વસ્તુ રિલેટેડ છે, કે જ્યારે વનસ્પતિ દ્રવ્યોનું વિઘટન થઈને ખાતર બને છે. તમને ખબર કે જે કુદરતી ખાતર બનવાની પ્રક્રિયા છે એમાં તમે સૌ જાણો છો કે વનસ્પતિનો કચરો હોય, પ્રાણીઓનો કચરો હોય, તેનો એક ખાડો ખોદીને તેને વિઘટન થવા દેવામાં આવે છે. એ વિઘટન થઈ એનું કુદરતી વાયુમાં રૂપાંતરિત થાય છે. તો વનસ્પતિ દ્રવ્યોનું વિઘટન થઈને ખાતર બનવું એ પણ એક ઉષ્માક્ષેપક પ્રક્રિયા આપણે કહી શકાય. પછી તમે સૌ જાણો છો કે આપણને જીવન જીવવા માટે ઉર્જાની જરૂર પડે છે. એ ઉર્જા આપણને ક્યાંથી મળે છે? તો એ ઉર્જા આપણને ખોરાક દ્વારા મળે છે. આ ઉર્જા મળે છે. પાચન દરમિયાન ખોરાક વધુ સરળ પદાર્થોમાં વિભાજિત થાય છે. તમને ખબર કે જ્યારે આપણું ખોરાકનું પાચન થાય ત્યારે સરળ પદાર્થો, એટલે કે એમાં જે વિટામિન્સ રહેલા હોય, મિનરલ્સ રહેલા હોય, પ્રોટીન રહેલા હોય, કાર્બોદિતો રહેલા હોય, તેનું સરળ પદાર્થોમાં વિભાજન થાય છે અને શરીર દ્વારા તેનું શોષણ થાય છે અને તેનું પાચન કરવામાં આવે છે. એના દ્વારા આપણને ઉર્જા મળે છે. ભાત અને બ્રેડમાં કાર્બોદિત પદાર્થો હોય છે. આ કાર્બોદિત પદાર્થોનું વિભાજન થઈને, એટલે તેનું સરળ પદાર્થોમાં વિભાજન થઈને ગ્લુકોઝ બને છે. એ તમે સૌ જાણો છો કે આપણે કોઈ પણ પ્રકારનો ખોરાક ખાઈએ, કાર્બોદિત હોય, પ્રોટીન હોય, ચરબી હોય, ફેટ હોય, લિપિડ્સ હોય કે કોઈ પણ પ્રકારના અન્ય વિટામિન કે મિનરલ્સ હોય, તો આપણે જ્યારે એનું ગ્રહણ કરીએ છીએ ત્યારે એ સૌ પ્રથમ આપણે તેને મોઢામાં ચાવીએ છીએ, એને ચાઈને નાના સ્વરૂપમાં આપણે રૂપાંતરિત કરીએ છીએ. એ જ્યારે આપણા આગળ પાચન તંત્રમાં જાય ત્યારે એનું સરળ પદાર્થમાં વિભાજન થાય છે, એટલે કે જટિલ પદાર્થમાંથી સરળ પ્રકારમાં એનું વિભાજન થાય છે. એમાં રહેલા જે કાર્બોદિતો હોય, પ્રોટીન હોય, ચરબી હોય કે વિટામિન હોય કે મિનરલ હોય, તેનું આપણા શરીરમાં પાચન તંત્રમાં એનું પાચન થાય છે અને એ આપણા શરીરના કોષ દ્વારા તેનો ઉપયોગ કરવામાં આવે છે. પાચનની ક્રિયા દ્વારા તમે જાણતા હશો. આ ગ્લુકોઝ શરીરના કોષોમાં રહેલા ઓક્સિજન સાથે સંયોજાઈને ઉર્જા આપે છે. જે રીતે તમે જાણો છો કે ભાત અને બ્રેડમાં કયા કાર્બોદિતો રહેલા હોય છે. આ કાર્બોદિતોનું વિભાજન થઈ ગ્લુકોઝ બને છે, એટલે તેનું પાચન થઈને ગ્લુકોઝ એટલે કે ઉર્જા આપણને મળે છે.
આ ગ્લુકોઝ શરીરના કોષમાં રહેલા ઓક્સિજન સાથે સંયોજાઈને ઉર્જા આપે છે. આપણને ઉર્જા કઈ રીતે મળે છે? તો આ જે કાર્બોદિતો હોય એનું પાચન થાય, એ સરળ પદાર્થોમાં વિભાજિત થાય. એ જે કાર્બોદિત હોય એ આપણા શરીરના જે કોષ હોય એમાં જે ઓક્સિજન રહેલો હોય તેની સાથે પ્રક્રિયા કરીને આપણને ઉર્જા મળે છે. આ પ્રક્રિયાને શ્વસન કહે છે. તે તમે સૌ જાણો છો કે શ્વસનની પ્રક્રિયા કઈ રીતે થાય છે. તો આપણે જે પણ કાર્બોદિત હોય કે પ્રોટીન હોય, અહીં આપણે કાર્બોદિતનું ઉદાહરણ લીધેલું છે. કાર્બોદિત હોય એ કાર્બોદિતનું વિભાજન થઈ શું બને છે? ગ્લુકોઝ બને છે. એ ગ્લુકોઝ શરીરના કોષમાં રહેલા ઓક્સિજન સાથે સંયોજાઈને આપણને ઉર્જા આપે છે. આ પ્રક્રિયાને શ્વસન કહે છે. અહીં જોઈ લો, હવે આની રાસાયણિક પ્રક્રિયા આપેલી છે. આપણે કાર્બોદિતો ગ્લુકોઝમાં ફેરવાય છે. એ ગ્લુકોઝ એટલે C6H12O6 કે જે આપણને ઉર્જા મળે છે. એ કોષમાંના ઓક્સિજન સાથે પ્રક્રિયા કરીને, એટલે કે O2 સાથે પ્રક્રિયા કરીને આપણને ઉર્જા આપે છે. એટલે કે કાર્બન ડાયોક્સાઇડ, H2O અને ઉર્જાનું નિર્માણ થાય છે. એટલે આપણે શ્વસન દ્વારા ઓક્સિજન લઈએ છીએ, એ જે કાર્બનિક પદાર્થો હોય એ ઓક્સિજન સાથે પ્રક્રિયા કરે છે, આપણે ઓક્સિજન મેળવીએ છીએ અને સામે આપણે CO2 carbon dioxide કાઢીએ છીએ, એટલે ઉષ્મા ઉર્જા ઉત્પન્ન થાય છે. માટે આ ઉષ્માક્ષેપક પ્રક્રિયાનું ઉદાહરણ આપણે કહી શકાય. અહીં આપણી સંયોગીકરણની પ્રક્રિયા હતી એ પૂરી થઈ. બીજા વિડીયોમાં આપણે વિઘટનની પ્રક્રિયા અને અન્ય રાસાયણિક પ્રક્રિયાના પ્રકાર વિશે અભ્યાસ કરીશું. અહીં આશા રાખું કે તમને આ વિડીયોમાં ખબર પડી હશે. જો કોઈ પ્રશ્નમાં પ્રોબ્લેમ હોય કે કોઈ પોઈન્ટ ના સમજાયો હોય તો તમે મને કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. આ વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. Thank you.